હેલો ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, પાપડી વીણવા હું હાલ પાપડી વીણી રહી છું, જોઈ શકો છો. તો પાપડી આવી છે, તમે જોઈ શકો છો. આ રહી. આપણે વેણવાનું કામકાજ ચાલુ છે. આજે શાક માટે કશું હતું નહીં એટલે પાપડી બનાવવાની છે. તો મળીએ પાપડી વેણી રહ્યા પછી. જો મિત્રો, અમારે ત્યાં કેવી વાલોડ આવી છે. અમારે ત્યાં આવી વાલોડ છે. વાલોડનું શાક અમને ઓછું ભાવે છે, પાપડી હોય તો સારું લાગે છે. એટલે હું થોડી વાલોડ વીણીશ અને થોડી પાપડી પણ વીણીશ. તો જુઓ, પાપડી તો બહુ છે નહીં, તમને તો ઓછી દેખાશે કારણ કે તડકો સામે પડે છે એટલે. વાલોડ આ વખત બહુ જ ઉગી છે, વાવી નથી એટલી વાલોડ ઉગી છે ને પાપડી વાવી તો પણ આટલી જ ઉગી છે. તો બન્યા રહો વ્લોગમાં, હું મળું તમને પાપડીની વાલોડ વીણીને. તો વાલોડ અને પાપડી વેણતા વેણતા આપણે તો આ સાઈડ આવી ગયા છે. તો ધાણા વાવ્યા હતા, તમે જોઈ શકો છો કેટલા સરસ દેખાય છે. હવે આવડા થયા છે, લેટ વાવ્યા છે એટલે. તો આપણે તો પાપડી વીણવાની છે અને અત્યારે ચોળાની હેગો આવી છે, ચોમાસાની વાવી હતી એટલે હવે આવે છે, થોડા થોડા રહી ગયા હતા ને હોઠા એટલે. અને આ સાઈડ તો બહુ જ વાલોડ છે, આ બધી વાલોડ જ છે. આ વખતે તો બધી વાલોડ નીકળી છે. તો હવે વીણી દઈએ. જો મિત્રો, આ પાપડી કેટલી વળગી છે, બહુ જ બધી છે, પણ હજી દાણા નથી થયા એટલે આપણે નહીં લઈએ હાલ, પછી ભરાશે એટલે લઈ લેશું. તો આપણે પાપડી વીણી દીધી છે, હવે જઈએ ઘરે. પછી બતાવું તમને કે મેં કેટલી પાપડી વીણી છે ઘરે જઈને.
તો હવે હું ઘરે આવી ગઈ છું અને પાપડી જો, મેં આટલી પાપડી લાવી છું હું અને રિયાન પણ આવી ગયા છે અને શાક ફોલાવા. તો બન્યા રહો વ્લોગમાં. શાક પણ ફોલી દઈએ, પછી મળીએ. હવે શાક ફોલવા બેસી ગયા છીએ આપણે, તો ફટાફટ ફોલી દઈએ વાલોળ, કારણ કે આ તો બધું એકલી ચૂંથ છે ફોલવાનું એટલે. મારા રિયાનભાઈ પણ બેસી ગયા છે મારી બાજુમાં પાપડી ફોલાવા. એ પણ ફોલી રહ્યા છે. એ તો ફોલતો તો નથી પણ ફેદે છે. રિયો, પાપડી ફોલો બેટા, પાપડી ફોલવાની? હા, પાપડી એ ફોલવાની. તો રિયાને તો બધી ફોલી દીધી, સોરી, ફોલી દીધી નહીં, બધી કેવી ફેદી નાખી છે અને બેસી ગયા છે કાચી પાપડી ખાવા. તો હું ફટાફટ ફોલી દઉં. હવે આપણી પાપડી ને વાલોળ ફોલાઈને તૈયાર થઈ ગઈ છે. આટલા નીકળે છે દાણા અને આ બધો કચરો, દાણા કરતી તો કચરો વધારે નીકળ્યો છે. અને આ છે પપૈયું, હમણાં જ તોડ્યું છે, દેશી પપૈયું છે, પણ પાણી થોડું ઓછું પેલું એ થાય છે એટલે સાઈઝ નાની છે, બાકી મસ્ત સ્વાદમાં તો મસ્ત લાગે છે. તો જો તમને મારો વ્લોગ જોવો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.